જુનાગઢ બેઠક પર કોંગ્રેસનો હીરો ચમકશે કે રાજેશ ચુડાસમા રાજ કરશે? તે જુનાગઢ લોકસભા બેઠકમાં મતદાન પૂર્ણ થયા બાદ રાજકીય પંડિતો દ્વારા વિધાનસભા બેઠક વાઇઝ વિશ્લેષણ શરૂ.
હું રણજીતસિંહ પરમાર આજરોજ 89 માંગરોળ અને જુનાગઢ લોકસભા સમગ્ર સીટનું ચૂંટણી એજન્ટ તરીકે મેં નિરીક્ષણ કર્યું છે. ખૂબ ઉત્સાહપૂર્વક લોકોએ મતદાન કરવાની જ્યાં જ્યાં પોતાની તરફથી તમામ પ્રયાસો કરીને કોઈ અશક્ત, કોઈ વૃદ્ધ, યુવાનો, ખેડૂતો, મહિલાઓ, ગરીબો અને લઘુમતી સમાજ તરફથી પણ બહુ મોટી સંખ્યામાં મતદાન થયું છે. આ તકે એક વાત વિશ્વાસપૂર્વક કહી શકું કે ગયા વખતે કરતા, એટલે કે 2019 કરતા આ વખતે 7થી 8% જુનાગઢ લોકસભામાં મતદાન ઓછું થયું છે, જે વાત સાબિત કરે છે કે પ્રજાની અંદર સત્તા વિરોધી લહેર હતી. લોકો જ્યાં નારાજગી હતી સત્તા તરફી, એ લોકો મતદાન મથક સુધી નથી ગયા, સત્તાને જવાબ આપ્યો છે ને કોંગ્રેસ તરફી ને હીરાભાઈ તરફી ખૂબ જનૂનપૂર્વક મતદાન થયું છે ને જે કંઈ મતદાનની ટકાવારી આવશે એની અંદર સૌથી વધારે હીરાભાઈને મત પડશે. આ તકે હું વિશ્વાસ સાથે વાત કરું છું કે આવનારો સમય, એટલે કે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે આપણે બધા સાથે મળશું ને આ જીતની ખુશી, આ પ્રજાની જીત, પ્રજાનો ઉન્માદ, પ્રજાનો જોશ આપણે બધાને આવનારા ભવિષ્ય તરફ દોરી જશે. આવનારો સમય વિકાસનો સમય છે, કોંગ્રેસનો સમય છે, ગરીબ માણસોનો સમય છે, સામાન્ય માણસોનો સમય છે, દરેક ભારતમાં વસતા લોકોનો સમય છે ને એના માટેની સરકાર છે. આપણે બધાને વિશ્વાસ અને ખાતરી છે. આપણે બધાના માધ્યમથી આપ મીડિયા કર્મીઓને પણ ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું કે આવી ગરમીમાં, આવી વિષમ પરિસ્થિતિઓમાં તમે તટસ્થ નિરીક્ષણ કર્યું છે ને લોકો સુધી તટસ્થ વાત પહોંચાડી છે. આ તકે હું આપનો અને આ પ્રજાનો ખૂબ ખૂબ સહૃદય ધન્યવાદ કરું છું. આભાર.
ભારત માતા કી, ભારત માતા કી.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है।
यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है।
आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404.